એટલે આજ તો ઘરનું બધું કોમ થઈ ગયું. એક જગ્યા અમે કોમ રાખ્યું હતું. પેલા પોપટજીને કહીને મમ્મી આજ કોમે જાવ મારા હડો તાર. આ પોપટિયાને મેં ચાંદનું કીધું છે ચોકમાં આવવાનું કીધું, ચોકમાં આવીને ઉભો રહે તો સારું છે, ના કે પછી મારે જવું પડશે ઘરે. એક તો હવે મારા પગે આવી રહ્યા છે. અરે રે, સારું લે હડો.
એટલે આ ચંપુજી એ ચેટલે રહ્યા? લાવ આ ઝાડું આવ્યું છે એ ઘડીક બેહું. તો શિયાળામાં પણ તડકો ચેવો પડે છે, આખું કામ કરવાનો જીવ જ નહીં થતો ગતું. મારે તો આ પાવડી તૂટું તૂટું થઈ રહી છે, હવે હું શું કરીશ?
પોપટજી, કેમ છો?
બોલો, ચાર આયા તમે?
અમે બસ આ હેડે દાવર આશો કોણ હોવે.
હે
આ તડકો મારો બેટો કેવો પડે છે.
હો, મારો બેટો તડકો શિયાળાનો પણ તડકો ચેવો પડે છે.
હોવે. બીજું શું કહો?
બીજું શું, હું તમારી જ વાટ જોતો હતો.
ચમ?
કોમ થોડું નહીં રાખ્યું આપણે?
હોવે. ચમ એટલે કોઈ કુવા બુવા ખોદવાના છે એટલે પાવડા લીધા?
કુવા નથી ખોદવાના, એ પેલો થોડોક થળિયો ને એવું છે ને એ ખોદવા લીધો છે.
તો હાર લે હડો હવે આજ આજ.
પણ આપણે મારા ભાઈબંધ છે ને, હે એની એ કોમ મેં બીજું ઉધડું રાખી છે પત્ર ના.
હા. હમ હમ
હા,
નેકળશી પીવે એવા માર.
તમારે પીવાની પડી છે?
હોવે જ ને તાર.
હું તમને પીવા લઈ જાઉં છું.
અન તો ચે લઈ જાઓ છો?
હું તમને કોમે લઈ જાઉં તાર તો તમારું ઘરે અડે છે.
આટલો ફેર તમારે હારે આટલું કામ પૂરું થાય પછી જો હું તમારે હારે આવું જ નહીં.
સારું હેડો તાર, જોવા છે કોણ કોમે લઈ જાય છે.
હારું હેડો તાર.
આટલું કોમ છે બે જગ્યાએ, એ ભેગું થઈને કરો પરું, પછી હવે તને રીતે જ આવશે કોમે.
હા હા, રેડી રેડી, લે હેડો તાર.
રેડી? કુવા નહીં ખોદવાના, પત્ર ઢોકવા જવાનું છે. પાવડી વાર મેલું હોઠી
આ તો પાવડે આટલો હોય મેલો ઠીક, સુખ ના લઈ જાય.
ઉભો રહો, વચ્ચે કથેર મેલવા જેવું આ મેલી હોય તો હારું હેડો હેડો.
અહીંયા કણ મેલો હશે, જુએ મેલો હશે. બસ લે હડો તાર.
જોવા છે પછી કોણ કોમે લઈ જાય છે તમે?
એ તો અમે જો ને પછી તમને કોણ લઈ જાય ને કોણ નહીં લઈ જાતું.
મી તો ગામમાં
પોપટજી, આમ આપણે વધારીને આપણે મોજીલા મજૂર છે.
હો
ભાઈબંધ ભાઈબંધ ભાઈબંધ.
આ જોજો, હવે એ રેલગાડીના પાટા ઘોડા આયા, પાટા ઉપર આવ્યો છે દારૂડિયો તેમાંથી.
શું કહો પોપટલાલ?
કોઈ નહીં.
આપણે તો ભાઈબંધ ભાઈબંધ ભાઈબંધ.
અલ્યા ભાઈબંધ છોડ્યા
હાલ લો હડો તાર. કેટલું શેટું ઘર?
ઘર તો આઈ ગયું.
હા, હાલ લો હડો.
હળો તા એક મજૂર તો મેં પહેલથી રાખેલો છે ને, એ ખાડા ગોતતો હશે.
હા હા.
આ પોપટલાલની આ કોમ રખાયું થઈ ગયા, એટલું ને એટલું મારે મથવું પડે છે. પોપટલાલની ચાર આવશે ના તો કાઠું પડે છે. પોપટલાલની આયા હોત તો સારું હતું, થોડોક એને ભાગ આલો જ નહીં.
આ જો માં મેં મજૂરને કોમ ભણાવી ની રહ્યો, આઈ ગયો, એનું બાઈક પડ્યું છે હવે. જોયા અમાર મજૂર?
તો તમે મજૂર જ છો ને.
તો મજૂર મેં રાશેલો ખરી ને મજૂર શું, પણ મોજીલો મજૂર બીજા મજૂર ને લાવે, એને પછી મોજીલો બનાવે.
સાચી વાત. ઓવે, આ મથેરા ભાળો.
આ જો હોય. હે લીલાજી,
ઓ લીલાજી,
બોલો પોપટલાલ, હેડો હેડો, તમે તો કોમ રખાયું ને આવતા નહીં.
આ ચંપુલાલ લેવા ગયો તો.
આ આયા કે
ચંપુલાલ ને લાયા એમ? જો આપડે ધોબલો કાઢવો છે તો.
લોહડો કાઢો તો.
લો હેડો, સીતું લાવો.
ઉભા રહો, અમે રફો લાવો. સીધું ચેમ મેલું પડ્યું હશે?
કાભુજી નહીં બોલાવો રા. ચૌકો પાડતા તો કાભુજી ને.
બાબુજી ઘરે હોય તો સારી વાત છે. બાબુજી, એ બાબુજી, હડો કમે.
ક્યાં જવાનું છે?
આ પેલા લીલાજી ની એ.
લીલાજી ની પત્ર, આ પત્ર ધોકે રહી.
ઓવે, એ પત્ર નાખવાના છે એટલે. ઓવે,
સારું હેડો તો.
હારું હડો. બાબુજી આઈ ગયું લ્યો તા.
તંબુજી, આ મકા આવજો.
હા બોલો.
આ કાપુજી છે લાબાના હતા.
ચમ?
હવે આપણી મજૂરી થી એ ભાગ પડાવશી, તમને ખબર તો છે, એ કંજૂસ માણસ છે.
ઓવે, તો હવે મેં લાયા છે ને, હવે શું કરું પાછા?
તો બસ કોઈ પેલો પેલો ધોબલો ઊંચો નહીં કરી કરે એકલા તો.
ઓવે, એનું મોઢું તો.
કાપુજી તો આપણે ભલે લાયા, પણ મજૂરી નો ભાગ તો પડાવશી, પણ ઈઠા ઘટાડવાના છે, ઈઠાઓના.
હા, પણ આપણે ઈઠા ઘટાડવાના છે.
હા, હારું હેડો.
હારું એટલે હડો તા.
આ સીધે કરીને ઊંચો કરજો તો.
લીલાજી આવો, શું તો કરાવો.
લો
ભરો ભરો લીલાજી, તમારથી ના થાય.
લો હેડો, આવી જાઓ.
હો લાવો, સીધું લાવો.
સીતું આ ભીડાવો.
ઊભો રહો, ઊંધો
લાવો બાબુજી, સાઈડ મારો.
હમણાં આવો રા તમે.
હેડો.
વાત ના પડે હો. લે
કાબાજી, કાબાજી પકડો, પકડો કી કાબાજી.
કેજ પકડ દઉં હો.
આ તબલો પકડાવો કી.
લે લે બસ, સારું, હવે પકડી દઉં હો.
લો. હા,
હો લીલાજી, તમે જાણે જાણે મેલો ને ભાજી જશે.
કે હારું. હાય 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 હાય, બસ મિલ જાઓ હો.
હા
હારું લો.
હવે મને ઉભો કરવાનો છે આપડે ઘડીક રહી.
ઓવે
આમ સાઈડમાં કરવું પૂરો ને.
ઓ કરો પરો સાઈડમાં.
એ આ થઈ ગયો સાઈડમાં, લ્યો.
હમ
હવે
આ શેઠીએ મજૂરી આલવાની છે એટલે કીધી છે.
કેટલી કીધી મજૂરી આલવાની?
આપણે
કોઈ ખબર નહીં.
તમે ઉધડું રાખ્યું તો આ તમે ઉતરી જાઓ, ઉધડું છે, ભાજી જાહે, ભાજી જાય.
ધૂળું રાખ. હવે મારા વજન ભાજી જશે આ તો.
તમારો વજન કેટલો છે?
લીલાજી, 300 રૂપિયા છે ભાઈ.
કેટલા?
300.
300 રૂપિયા નહીં, આ 100 રૂપિયા આલું છું.
100 રૂપિયા ની 300 રૂપિયા.
તારે 100 રૂપિયા ભાગ પાડી લીધું રો તમે.
આ ચંપુજી ના લો ભાઈ, આમ
લો ચંપુજી,
ના, કા પેલા પોપટજી ના લો.
લો 25-25 રૂપિયા લીધું રે તમે.
માં નહીં. ના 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 ના.
એટલે આટલા તો ખૂબ થઈ ગયા, આટલા તો ઘણા થઈ ગયા.
એ લીલાજી, ના લીલાજી, એ લીલાજી, આ મકાવો.
હવે ભાગ પાડ દઉં પૂરો. શું કહો છો?
આ કાપુજી છે ઈરા, તમને ખબર છે ને કંજૂસ માણસ છે, મજૂરીમાંથી ભાગ પડાવશે પણ ઈઠ ઘટાડવાના છે.
હા હા, ઓવે ઈઠે મજૂરી આજ જીધી મેં પાછી 500 રૂપિયા.
હારું હો 400 રૂપિયા તમે
હો.
એ 500 નહીં આલ્યા, 100 જ આલ્યા છે.
ઈ પછી પછી લીધું રે હવે.
ના, આલો તમારા ભાઈ 300 રૂપિયા થાય.
300 તો છે નહીં, પાકીટે ઘરે પડ્યું છે મારે તો.
હા તો બાચી રાખો.
તો આ હો લઈ દો ને બીજા બાકી લઈ જાજો હવારી આઈ.
સારું.
હા.
500 થતા છે પણ 300 જ લીધા છે.
હા, આપણે હવે ચેનલ કલર કરવાનો ક્યારે આવશો?
હે?
હા.
આજ રાતે રાખવું છે?
હોય, રાતે આવજો મોડા.
મોડા રાતના 12 વાગે સુધી કલર કરશો.
ઓ આપણે આ કોને ભાઈને ઈચ્છા કઢાવવાના છે રાજી હો.
કલર કરો. રાતે ઈઠા નહીં કઢાવા.
કાપુજીને
કાપુજી છે કલરમાં નહીં લાબા.
તારે
કલરમાં આપણે ત્રણ ત્રણ જણા જ રહેશે.
તો આ ધોબલા ઉપડાવશે આપણે.
ધોબલા ઉપડાવવાનું રાખો.
હા,
કલરમાં તો આપણે ત્રણ જણા એક એક ચેનલ લેશે રી.
હવે કાપુજી ધોબલામાં રાખશે.
હવ હો હેડો તાર
હો.
શું કીધું તમે?
હેડો.
હેડો. કોઈ નહીં તો
એ તો અમારી વાતો.
તો અમારી વાતો.
અમે મોજીલા મજૂર કેવો જે મજૂર કો
મોજીલા.
મોજીલા.
તો ને
હોવે.
હવે
બટાકોન હટાકોન તો કાપા કોન્ટેક્ટ કરું તો તમે જાશો ને?
હા, મગફળી મેં જતા હોવે તો
હો આખા દાડાની.
કેટલી મજૂરી લેશો?
કટે 70 રૂપિયા.
આ
કટે 70 રૂપિયા. હારું, તો હું તમને ફોન કર્યો.
હારું
સારું.
જે કોમે આવવાનું હોય ને તો ફોન કરજો મને, હું કોન્ટેક્ટ કરાવ્યો તમને.
હારું.
હો હો, ફૂફા વેણવા આવો ને.
બટાકા વેણવા જવાનું છે.
હોવે.
હા, ફૂફા વેણવા જો.
હા.
એ હારું.
એટલે કાપુજી અત્યારે બટાકાની હજી તો બટાકા વાય હસી. અત્યારે ક્યાં આવી ગયા હસી બટાકા?
એ તો કેવા જો ખાલે ખાલે એમ
એમ હાલે ના કહેવાય.
ખાલે ખાલે કેવાતું હશે?
લાઈ કેવાય તો.
એમ ના કેવાય.
સારું, હવે શું કરવાનું બીજું કોમ?
એ તમે ઓય રહો, મુન ચંપુલાલ અમારે બીજું કોમ રાખેલું છે ને એ જ લીલાજી ઓય ઓય કન રાખજો.
હા, હું ઓય રાખું, ઓય પાસે વાડી કરાવી છે.
સારું
આ ફોડો પાડ્યો છે, આ હોથો લાવ્યો છે.
હારું
સારું, જો તમે હવે તમારે
હારું હેડો પોપટજી.
હડો હડો લીલા પેલા ચંપુજી.
જવું હોય.
ઓય તો કોમ પટી ગયું છે.
હા.
ઓય બધું પેલા કાપુજીને આપણે કોમે લગાડ્યો પરો લીલાજી ભેગો.
હા.
હવે શું કરશે ખબર?
હા.
એ માર ભાઈબંધ છે ને બીજો, એની મને કીધું તું કે એને હારી રાખવાનો છે.
હા. હા તો હાલી તમે રો પરા.
તમે રહો પરા.
ના એમ કરો આપણે બે રો પરા.
હારું.
આપણે બેન પાલવે હારું.
જો એ મહિને પગાર આલ્યા, એ 12 મહિને કેટલે આલજો ખબર?
હમ.
60,000. હા,
તમારે કેમ 60,000 ની જરૂર છે?
મારે શું લેવાનું છે ખબર?
હા.
પેલો કોપિયો હોય ને, કોપિયો લેવાનો. કોપિયો કોપિયો કોપિયો
શું શું? કોપીઓ ચેવો આવે?
કોપિયો લેવાનો, કાળા કલર નો આવે.
સ્કોર્પિયો કોકી.
સ્કોર્પિયો કો કોપિયો કો એક જ કહેવાય.
ઈ બ્લેક ઘોડો કહેવાય ને, બ્લેક ઘોડો
એટલે ઘોડો જ મારે ઘરે ઉભો છે.
છે.
હા, જોતો છી બે દોવા નહીં હાલતી.
અલ્યા ઈ નહીં,
હા,
મારે જોવે તો 4 ટાયર વાળો.
તો એની ચાર ટાયર જ હોય છે ને, ચાર પગ હોય ચાર ટાયર કહેવાય.
હા તો ગાઉન્ડર.
ગોંડર પાડાના બે કોણ રહ્યા ને ઈ રહ્યા એમાં ડીઝલ લઈને પુરાવું પડે.
હા. અને તો શું રેડાવું પડશે? પાણી?
પાણી પાવું પડશે ને સાર ખવડાવવી પડશે.
પણ સાર લાંબી ક્યાંથી?
ગમે એમ ખેતરમાં પહાડી નાખવાનો કોપિયા.
આ શું કહેવાય? હારું લે હડો તાર.
આપણે પેલા હાળી રહેવાનું છે ને.
હા.
એ જ.
હારું લે હડો તાર, જાતા આવો. પૈસાનો વેચ થાય.
એ હાળી કન તો કોપીઓ છે.
કોપીઓ છે.
પછી ઈ રહ્યો ને મારો ભાઈબંધ. એમ
એમની ઉભા રહો. કોપીઓ એટલે શું?
કોપીઓ એટલે પેલો ચાર ટાયડો વાળો આવે ને.
સ્કોર્પિયો.
એ કોપીઓ વાળી માટો કોનો ઢાક પાડ્યો તમે શું? આ ચંપુજી.
બોલો પોપટજી.
આ કડવાજી નો તબેલો આઈ ગયો.
આઈ ગયો?
ઓવે.
હા તો ઉભા રહો, આડી કરવા જેવું કોઈ ગાવડો બાવડો આવી તો પડી જાય ને સાપ સાપ પડી થઈ જાય એમ, બીજું કોઈ નહીં.
ઓવે. આપણે હાળી રેવાનું ચમ કરશે હવે?
હાલી રપરા.
હા.
તમારે પેલો સ્કોર્પિયો લાવવાનો છે ને?
સ્કોર્પિયો ની, કોપિયો કોપિયો કોપિયો.
હા, ઈ કોપિયો ઈ તમારે લાવવાનો છે ને?
કોપિયો લાવવાનો, ગવેન્ડર વાળો આમ હાંકવાનો.
એન કોપિયો ના કહેવાય, સ્કોર્પિયો.
તો કોપિયો.
હા, રેડી રેડી, નો માવડ્યું.
હોય.
હા.
કડવાજી નો તબેલો થઈ ગયો.
તો ટવકો પાડો કડવાજી ને, આટલે ઉભા રહો.
કડવાજી.
એ કડવાજી.
ખુઈ ગયા તક ચમ?
ના ના, અલ્યા ભાઈ ઘરે હતો.
હે, તમે કીધું તો નાળી રાખવાનું.
ઓય હાળી રાખવાનો, પણ મારે તો એકની જરૂર છે, બેની જરૂર નથી.
તો હારું હેડો, મન રાખો, મારે કોપીઓ લેવાનું. શું કોપીઓ લેવાનું?
એ કોપીઓ લો કે ગોપીઓ લો, ગમે તે લો, પણ મારે આ ત્રણ ગાયનું કરવાનું છે તમારે 12 મહિને.
સ્કોર્પિયો લ્યો.
એ બે ગાયું છે.
બે આયરી ને એક આયરી ભાળો.
અને રડલાનું અમી નહીં કરે.
એ ભાઈ બધું તમારા ઉપર આવી જાય ને, પોસ ભરા સારે વાળો રેડી.
સારું.
રેડી.
આજથી મુહૂર્ત કરી નાખો.
60,000 આલવાના.
હા હા, ના લુગડા નહીં, 60,000 એકલા
મહિને લુગડા લઈ આલવાના પાછું. મહિને.
મહિને.
સારું.
અમે બે જણા હો હાળી.
બે રોજ ચાર રોજ મારે કોઈ લેવા દે, હું તો હાઈટ હાલી હાલીને છૂટો. રેડી.
હારું હળો તારે ચમ પોપટજી.
ચંપુજી, આમાં કા આવો. હવે આપણે મેળ જબર પડ્યો છે. હું તો 12 મહિનાનું કહેતો હતો.
હા, અને આ તો મહિને આલે હામું હારું છે ને તો હડો અત્યારથી.
હે, અને આ તો મહિને હાલે. 12 મહિનામાં તો મારે કોપીઓ આવી જાહે.
હારું હડો, કોપિયો નહીં સ્કોર્પિયો.
કોપીઓ.
હવે વાતું ના કરો, હડો ફટાફટ કોમે લાગી દો.
હારું હડો.
હારું હેડો.
હા,
હારું
દૂરથી હાલો કડવાજી.
એ દૂરથી હું લઈને આવું, તમે અહીંયા એટલે ઘરે હમું કરીને રાખો.
હા, લઈને આવો હો.
લે, આ કડવાજી નો પાવડો કેવો છે? એ જેવો આ ભારજુ પાવડો.
આ કડવોજી તો લોબડા, પણ પાવડો કેમ ઠેકણો છે?
તો ઈ તો એવું થઈ જશે હવે.
તો
આપણે હવે લોબડો કરવો પડશે.
આ ગયા કડવોજી તો હે લાટ નો ધાગલો ના તો હે ઠેકણો.
ઓય શીલા ખોન ગાયના.
ઓય.
આ તો કડવાજીને કો દોડચી લાવે.
એ કડવાજી,
હો.
દોડચી લાવજો.
દોડતી લઈને આવજો.
હા, લાયો હડો.
હલો.
લો, તમે તો કામ આજથી ચાલુ કરી નાખો. રેડી?
રેડી.
ઉભા રહો કડવાજી, ગાય પાટું નહીં મારતી.
બોલો. ગાય પાટું નહીં મારે, પણ શેગડાની વાર રાખજો.
ચેવડા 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 ઉંદરડાની પૂંછડી ચેવડા ચેવડા.
શેગડા બહુ વગાડે નહીં મારા ઉપર ની. રેડી?
સારું.
હા, હવે કામ કરો, હું જાઉં.
સારું.
હા.
ઓછું ભરજો પોપટજી, બસ.
નાખી આવો.
કેટલો વજન છે? કડવોજી તો ફરા લાગી. આ પોડલા કેટલા વજનમાં છે? અને પાવડો ઈ ને કડવોજી તો ઊંચા છે, પાવડો કેટલો ઠેકણો છે. હવે જે ભલે થાય ઈ ભલે, તો ચાલશે જ હવે. આ પોપટલાલ ભેગો રહ્યો તો શું, પોપટલાલ સ્કોર્પિયો લાવે છે, હું શું લાવું? પોપટલાલ ને જઈને કહું ને મન તો સ્કોર્પિયો બેહાડ છે એની. પોપટલાલ, એટલે ભરો હડો તાર.
હો.
લો.
તમે એ ઉભા ઉભા શું વાતું કરતા હતા?
કોઈ નહીં, તો તમે સ્કોર્પિયો લાવો એટલે અમે કીધું અમે કોક લાવો ને.
શું લાવશો?
અમે તાર લાવો, તાર.
શું કેવાય?
તાર.
તાર.
ઉવે.
તાર ગાડી.
ઉવે.
પેલો ડબ્બો આવે ઈ રહ્યો.
ઉવે.
એને કેટલા લાખ લે તમને ખબર છે?
ના, તમને ખબર છે?
હોવે.
કેજો.
અમાર હગા વાલે લાવ્યો તો ને 24-25 લાખ લે.
25 લાખ?
હોવે.
માં તો સાયકલ લાવી આપણે, સાયકલ હારી.
હોવે.
હાલો ભરો તમે.
માટો કોપીઓ લાવવાનો.
સ્કોર્પિયો કેવાય, કોપિયો નહીં, સ્કોર્પિયો.
તો તાર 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 ના કહેવાય.
તો શું કેવાય?
થાલ, થાલ કહેવાય, થાલ.
થાર.
થાલ.
થાલ.
હા.
હાર લ્યો, તમે ભરો.
દોડો.
ઉપડાવો.
લે, તમે આટલું નથી ઉપાડી કરતા.
નથી ઉપાડી કરતા.
હા.
કોમ પટી ગયો, આપણે કડવાજીને કહીને હડો હડો પરા.
આ પોટલો રહી ગયો છે.
બધું કામ પતી ગયું ભાઈ?
હોવે.
હા, બધું પતી ગયું કડવાજી.
તો હવે સાર તો આજ તો વાઢી પડી છે મેં.
હા.
હા.
કાલ વહેલા આવજો, હવે સોણ નાખજો
હા.
હા.
ને કાલથી હવે સાર વાઢવાનું ચાલુ કરજો. રેડી?
હો.
કાલે મને થોડાક પૈસા આલશો?
કાલનો દાડો રહો, 15 આલુ પગાર થાય અમે.
સારું.
કાલે હાલો ને, અમારું કોમ છે.
પણ પગાર થાય કાલે યાર.
હા.
કાલે
15 એટલે કાલ થાય એટલે 15 ઉપડે, એટલે હું તમને 15 ઉપાડીને આલું. રેડી?
રેડી.
અમે બીજે ઠકાણે મજૂર મેલીને આયા છે.
હા, એ તો ભલે મિલ્યા. હો, હવે કાલ વહેલા આવજો. રેડી?
હો.
સારું.
હા, રેડો.
કાલ વેલા ચંપુજી છે ને, આ આળો નાખી અને બીજે ચેક કોમ ઉધડું રાખે.
હા. રેડી.
પેલો મારે આળો કરવા આવવાનો, પછી તમે જે જાવ અહીંયા. રેડી?
રેડી.
સારું.
હા, રેડો.
હવે આપણે કોમ તો પટી ગયું છે.
હા.
હવે આપણે બે કોમ મળી ગયા છે, એમાં આપણે રાજી છે.
હા. હા.
વધારે ના લેવરાય, નકે ઈ વાતથી આપણે ખમ્માન મજા.
હો, ખમણ મજા.
હડો તાક.
હાડો હાડો.
હા, મારો બનાસકોઠો. હા.